તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હું અત્યારે જાઉં છું મારા મમ્મી આગળ, અખડે બખડે વાડી આવી ગયા છીએ. ત્યાં વીણવાનો છે આજે ગવાર. જો કે ગવારમાં કાંઈ એટલો બધો દમ નથી, કેમ કે બિયારણના જેટલા પૈસા દીધા છે એટલો ભાવ આવતો નથી, પણ તોય જાઉં છું. અને ક્યાંક ક્યાંક જો તમે જોઈ શકો ટમેટા છે, અવડી અવડી કુબીન દળિયું છે, આમ ઓલી બાજુ ડોડા છે, અને મારા બા ગવાર વીણે છે, ભેગી હું વીણાવાની છું. આ પેટનો ખાડો પૂરવા હાલો નહીં તમને બા ખપે? તો બા તમને શાક રોટલો ખપે?
બધુંય ખપે અમને.
તો હાલો ખપાડવા જાય. જો હારો હારો ગવાર છે, મેં તો આવીને તરત બસા બસા વીણી લીધા છે ગવારના.
બસા બસા ન વીણાય ને બેન,
કેમ કે મારા બા હે ને, મારા બા ને મારા બાપા મને એટલે ગવાર નો વીણાવે, કેમ કે હું વીણવા આવું ને તો બીજી વાર વીણે ને એવો ગવાર રહેવા જ ન દો.
વીણેલા છે ન્યા, ઈ પણ એવા વીણાય
તો આમ બધું ભૂંડી વાળ દઉં એટલે બીજી વાર ગવાર થાય નહીં, મને કઈ વીણવાનું કે નહીં, એવું ને બા?
એવું ને,
અને ગવારનું શાક તો મને બહુ ખપે, મને બહુ ભાવે ખપેરું એને બા. ઓલી બાજુ થોડીક થોડીક સોળી છે
એવું ક્યાંની શીખીને આવી ખપેરું?
ખપેરું બાપ દાદા ગામમાંથી કસમાંથી. બામાં મને ત્યાં ગવાર ધરતો ના, તમે ક્યાં વીણો?
વીણેલો છે કે જ જડે.
તો શેમાં વીણવાનું?
બાકી છે બાપુ આવ્યા ને વા ખા રોટલો ખાઈ
તો હવે થોડોક થોડોક પેટનો ખાડો પુરાવા મારા બાને બોલાવવા હું આવીશું. એ ખાઈ લે પછી ઘડીક ઘડીક હું ગવાર વીણીશ, પછી તો હું વીણવાની નથી. અને સાંજે પ્રોગ્રામમાં જવાનું છે. પ્રોગ્રામ કેવો છે, કઈ જગ્યાએ છે એ જોવું હોય તો મારા વ્લોગમાં છેક સુધી બની રહેજો. તમારે કઈ કેવું છે?
લા ના અમારે આમ જો ગવારમાં કેવો ફાલ બેઠો છે,
પણ ગવારનો ભાવ નહીં જ જાજો
ભાવ તો છે.
ભાવ છે, પણ બિયારણ નાખ્યું પાંચ હજારનું, પાંચ હજાર નો ગવાર ન થાય તો શું કરવાનું?
ખોટો ખોટા રોજડા રોમ લાટ થયો.
જો વાહ બા વાહ, મારા બા સંતોષી છે, થોડાકમાં આમ જાજુ સમજે છે, ખાલી ક્યારેક ક્યારેક મને જ ના સમજતા. કાલા બાબુ ક્યારેક ક્યારેક મને જ ના સમજતા એમ.
ડબ્બો ગોતવાનું હું તો તમે ન્યા સવાય ત્યાં પગી જાય છે, મારે તો જમવાનું બાકી છે.
તો તેને મેં ડબ્બો ભરીને ગવાર વીણી લીધો છે, તમારે ખાવો છે તો આવજો ડાયરેક્ટ ભાવનગરની હેડમાં, નકર આવજો સેન્ટ મેરી સ્કૂલ છે ને ત્યાં બાજુમાં. કેમ કે અમારો ઘરનો, અમારા આખા ગામનું બધું જ શાકભાજી ત્યાં જાય છે, અને મેં આખો ડબ્બો ભરીને ગવાર વીણી લીધો છે. તમારે ખાવો છે તો હાલો. હવે હું આને ઘરમાં કરી ઢગલો, પછી બાંધશે મારા બાની પોટતા.
હું
આ મરી ગયું.
ક્યાં મરી ગયો?
આ પડ્યું છે.
તો શું કરવાનું એને?
અમને ખાવાનું
દાટી દેવાનું હોય, નાખવા ન જવાનું હોય.
નાખ્યાવાનું હોય
દાટી દેવાનું હોય, એને આત્માને શાંતિ મળે.
તો દાટી દઉં બીજું.
આ તો ત્યાં કે ખાડો હારો ખાડો ગાળીને દાટી દેતા.
એ હા.
તો હું જાઉં છું હે ને વાડીમાં, અને આ બધા મારા વાડીમાં કામ કરે છે. સામે દેખાય મારા બાન બધા છે. એક આ દાડીઓ છે અને મને લાગે છે તડકો ને પડે છે બહુ બળ. કામ તો કરવું પડશે, કેમ કે ગવારની છે ને એની પોટકી વાળીને એ છે ને સામે ઓલું શું કહેવાય હરગવાની હેઠે પડી. અને જો સોળી બહુ હેરી, પછી ભલે જવું પડે, બાકી સોળી તો ખાવી પડે, ખાવી પડે. તો છે ને મારા બા ને મારા બાબુ બે ગવાર હારો કરે છે. બે વાગ્યા તડકા નહીં શાંતિ નથી લેતા, નથી લેવા દેતા. મારા બા આવડા હા જો બેઠા છે. કાલા બાબુ, મારા બા હક ના લેવા દેતા ને? હે બા, બાબુ હમું જોવો તો જો આ છે ને અમારા બાબુ છે, એ અમારા ઓલા આવ્યા છે આજ ગુવાર વીણાવડાવવા. અને અમારા બા છે એ તમને બધાને ખબર જ છે, બા એ બા કહેવાય, ત્યાં કોઈનું ન હાલે. અને સરસ મજા રીતે ગવાર હારો કર્યો રહેશે. ગવાર હારા કરવામાં જ કંઈ ન આવે, પાંદડા જ ખાલી ઓલા કરવાનું હોય. અને હમણાં મેં તમને કીધું ને કે હક લઈને લેવા દે નહીં, તો અત્યારે કાળો પર તડકો છે, લગભગ બે વાગ્યા. અને મને એમ કીધું કે પાણી ભલે પીવાનું, એટલે હું ભરવા જાઉં છું. હું પાણી ભરવા ક્યાં જાઉં છું? નેરે. આવો વાહું વાય છે તમે. તમારે પાણીમાં પીવું હોય કે પછી નાવું હોય તો તમે આવી શકો છો. સામે બાપા છે, લાશ કાઢજો, નકર પછી તમે કહેવો જૂના સરોવરિયાને કાંઠડે હું તો બીડલું પાણી ગઈ, પાછું વળી જોઉં ત્યાં બેડલું નહીં, મારા ભાભી નહીં. એવું છે, એવું. ભર ગયા, ભર ગયા દેગડા ભર ગયા.
બોલો તો ખરા.
પછી ને અમારી પાડીને બહુ લાગે તડકો, તો એને આપણે ધમેડી દી. ઊભી રહી સીધી. મહિન્દ્રા પણ રહેતી ન. તારે નાવું છે? પછી જોઈ હું ટાટીએ સડી. માથું ધો ગોબરી, બેજા મોઢું ધો. કોઈ ધોઈ દેશે કે નહીં? નાઈ લીધું હવે બે.
ગળો છે ગોળ ને મીઠી છે હાકર. એ અમને વાલો છે મારો પાળિયાદનો ઠાકર. ઓ ગળો છે ગોળ ને મીઠી છે હાકર. ગળો છે ગોળ ને મીઠી છે હાકર. અમને વાલો છે મારો પાળિયાદનો ઠાકર. ઓ ઉઠીને પાવું શીશ એની આગળ. ઉઠીને પાવું શીશ એની આગળ. મને વાલો છે મારો પાળિયાદનો ઠાકર. છે મારા સતરંગ ધામના પીર તમારી આરતી રોજ ઉતારું રે. બાળ બોલાવે વેલા, બાળ બોલાવે વેલા, સતરંગ વાળા ધણી રામદેવજી, સતરંગ ધામના પીર તમારી આરતી રોજ ઉતારું રે.